કેવું છે કે બંધારણમાં એવી જોગવાઈ છે, આ જે SC અને ST, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એને આર્થિક લેવલે આપેલી અનામત નથી. આર્થિક સક્ષમ થઈ જવાથી કઈ ફેર ના પડી શકે ભાઈ. આર્થિક લેવલે આપેલી અનામત નથી. વડવાઓ જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વડવાઓએ પાંચ હજાર વર્ષ સુધી જે અત્યાચારો સહન કર્યા, જે અસ્પૃશ્યતા સહન કરી, છુઆછૂત સહન કરી, એના કારણે, આ અસ્પૃશ્યતાના કારણે આપેલી અનામત છે.
અનામત જે ભાઈ શ્રી શૈલેષભાઈ કહેતા તે વાત બિલકુલ સાચી વાત છે.
અનામત છે એટલે આના અંદર ક્રીમી લેયર પણ ન લાગે અને કોઈ પેટા જે વાત આવે છે એ પણ સરકાર નથી સ્વીકારવાની. અને વાત રહી કે આર્થિક સક્ષમ થાય તો આર્થિક સક્ષમ થાય તો એ પોતાની રીતે છોડે તો વાત અલગ છે, પણ આર્થિક લેવલે આપેલી અનામત નથી. માનો કે મૂછો રાખે અને ઘોડા ઉપરથી ઉતારે તો એ ગમે એટલો સક્ષમ હોય તો પણ dalit છે તો મૂછો રાખે તો તકલીફ થાય છે. એટલે કહેવાનો મતલબ વર્ણ વ્યવસ્થાના લીધે જે કાંઈ હજારો વર્ષ તકલીફ થઈ એના કારણે આ જે અસ્પૃશ્યતાના કારણે આપેલી અનામત હોવાના કારણે આના અંદર ક્યાંય આર્થિક લેવલ આવતું નથી. એક વાત. અને બીજી વાત કે મને નિકુલભાઈની નથી સમજણ પડતી કે ભાઈ આ શા માટે તમે આ અને આ dalit સમાજ ના ખંભે બંદૂક ફોડો? કારણ કે નરેન્દ્રભાઈ મોદી અને એની સરકારે કહ્યું છે કે અમે અનામતના ઢાંચામાં સેજ પણ ફેરફાર કરવાના મતમાં નથી.
અનામત જે ભાઈ શ્રી શૈલેષભાઈ કહેતા તે વાત બિલકુલ સાચી વાત છે.
અને સોનલબેન હમણાં કહેતા હતા કે જરૂરિયાત એ અનામતની હોય એને કયો કે કેમ ઓલું ન થાય. એટલે સોનલબેન, આ બંધારણીય જોગવાઈ છે. માનો કે ઓબીસી ની અનામત છે એ બંધારણીય જોગવાઈ નથી. આ SC અને ST એ બંધારણીય જોગવાઈ છે, એના ઢાંચામાં ફેરફાર થઈ શકે નહીં. ફેરફાર કરવા માટેની અમુક જે જોગવાઈ જે બાબતો છે એ ખૂબ લાંબી મથામણ છે, પરંતુ અત્યારે જે આવ્યું છે એને અમે ક્યાંય ચલાવી લેવાના મતમાં નથી. અમે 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 એ પ્રકારની સરકાર ચલાવવાના છીએ કે બાબા સાહેબ ડોક્ટર આંબેડકરે કરેલા વિચારો અને બંધારણીય સભાના તમામ લોકો જેણે બંધારણ બનાવ્યું છે એ ઓગણીસો ને પચાસમાં બંધારણ અમલ આવ્યું ત્યારે જે અનામતની જોગવાઈ હતી એ જ it is એ જ પ્રમાણે બંધારણનો અમલ કરવાના છીએ. આમાં કોઈ ફેરફાર કરવાના મતમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની એનડીએ સરકાર નથી. એટલે આમાં કોઈના ખંભે બંદૂક કોઈએ ફોડવાની જરૂર નથી.